નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસૂફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહેરા platform Kanet Guidance. Day 1, day 2 અને ત્યારબાદ તમારી દોસ્તો જે છે એ મુખ્ય પરીક્ષા લખવા બાબતની જે ઉત્સુકતા છે, ખરેખર દોસ્તો જે છે એ કાબિલને પાત્ર છે. આજ સવારે જ લગભગ જે છે એ એક જે છે એ ટોપિક મૂકવામાં 5 કે 10 મિનિટ ડિલે થઈ. સામાન્ય રીતે આપણે સવારે 9 વાગે ટોપિક મૂકી દેતા હોય છે, પણ આજ 9:15 જેવું થઈ ગયું તો કામમાં હોવાના લીધે લગભગ 101 વ્યક્તિના મેસેજ અક્ષર પેલો ટોપિક આપો ને, જેથી કરીને લખવાની શરૂઆત કરી દઈએ. આ દોસ્તો તમારી જે ભાવનાઓ, આ તમારી જે છે એ તૈયારી કરવા બાબતની જે છે એ સક્ષમતાઓ છે, ડેફિનેટલી દોસ્તો તમને સફળતા તરફ આગળ દોરી જાય છે. ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. પીએસઆઈ જે છે અથવા તો આપણી જે છે એ સીસીઈની પરીક્ષાઓ આવે અને એમાં સીસીઈની પરીક્ષાઓમાં જે છે એ આપણી ગ્રુપ એ અથવા તો જીપીએસસીની કોઈ પરીક્ષાઓ આવે છે કે જેમાં વર્ણનાત્મક પરીક્ષાનું મહત્ત્વ હોય છે, એના માટે આ સ્પેશિયલ સિરીઝ આપણે ચલાવીએ છીએ અને એનો દિવસ ત્રીજો છે. સવારે મેં તમને 3 ટોપિક એવા આપ્યા હતા દોસ્તો. અહીંયા આપણે બહુ વીણી વીણીને જે કામના છે એવા ટોપિક હું તમને આપું છું, જેથી કરીને તમારી જે છે લખવા બાબતની મૌલિક ક્ષમતાઓ છે એ ડે બાય ડે જે છે ગ્રોથ કરતી જાય. એક અહેવાલ મેં તમને કીધું કે અંગદાન અને માનવતાની ઉચ્ચતાનું એક આદર્શ કહેવાય, એ બાબતે અહેવાલ લખવાનો છે. ત્યારબાદ તમારા પિતાને ઓર્ગેનિક ખેતી વિશે સંબોધીને એક જે છે પત્ર લખવાનો થાય. ત્યારબાદ જે છે એ ભારતીય અર્થવ્યવસ્થાના પરિપ્રેક્ષ્યમાં ડિજિટલ ઇકોનોમિક અને ડિજિટલ બેન્કિંગ બાબતે તમારા વિચારો જે છે રજૂ કરવાના થશે. તો આ ત્રણે ત્રણ ટોપિક એવા હતા દોસ્તો. જનરલી હું એ પણ તમને પ્રયત્ન કરીશ કે કોઈ ટોપિક રિપીટ ન થાય, હે ના? પણ મારી એક તમને દોસ્તો નમ્ર અરજ છે કે તમે પ્લીઝ આ બેઠે બેઠું જોઈને લખવાના પ્રયત્ન ન કરો, ગોખવાના પ્રયત્ન ન કરો. હું તમને આઈડિયલ આન્સર એટલા માટે આપું છું કે એ આઈડિયલ આન્સરના સહારે તમે તમારા આન્સરની આની સાથે સરખામણી કરી શકો અને તમને ખ્યાલ આવે કે ભાઈ આપણા આન્સરમાં આવા ચેન્જ કરવાની જરૂરિયાત છે. જ્યાં હું તમને પ્રીવિયસ યરના ક્વેશ્ચન પણ આપીશ, નવા મોડેલ કોઈ ક્વેશ્ચન હશે તો એ પણ આપીશ. આજે કોઈ અહેવાલ લખો છો દોસ્તો, અહીંયા અહેવાલ લખો છો અંગદાન બાબતનો, તો તમે કોઈ ઇવેન્ટમાં ગયા છો, એ ઇવેન્ટ કોઈ જે છે એ ડોનેટ કરવા માટેની વાત કરે છે, તો હંમેશા દોસ્તો સાચા ફેક્ટ લખો અને વાંચનારા વ્યક્તિને ખુદને એવું થાય કે વ્યક્તિ ત્યાં ઊભો છે. આવું પોતે જે ફીલ કરશે ને તો તમને માર્ક આપશે. જે પોતે ફીલ કરવો જોઈએ કે હા યાર, આ ઘટના તો હું ધોળાવીરા ગયો છું અને તમે લખો છો, પણ એને ખુદને અહેસાસ કરાવી દો. આજે આપણે કોઈ મૂવી જોવા જઈએ અને ત્યારે ડિરેક્ટરની કોઈ સારી કલા હોય ત્યારે આપણે ખુદને એવું થાય કે યાર આ ઘટના શું આપણી સાથે બને તો, અથવા તો આપણી સાથે બની હશે તો.
આવું થશે તો જેથી કરીને શું થશે કે પેલો એકદમ વાંચનારો વ્યક્તિ જે છે એ ફ્રી માઇન્ડે વાંચી શકશે દોસ્તો. અને એમાં પણ તમારા જો શબ્દથી તમે સારું એવું વાક યુદ્ધ છેડી દીધું હશે તો ડેફિનેટલી તમારો જે છે એ સકારાત્મક પ્રતિભાવ આવવાનો છે. સમજો, અહેવાલ છે દોસ્તો અંગદાન, માનવતાની ઉચ્ચતાનો આદર્શ. તો તમારે અહીંયા સાબિત કરી દેવાનું છે કે શું આ જે કોઈ તમે અંગદાન કરો છો એ માનવ માટે જે છે એક ઉચ્ચતાનું અંગદાન એ કોઈ આદર્શ છે, એ કોઈ પરિણામ છે, સમાજમાં કોઈ મોટી બાબતને ઇમ્પેક્ટ આપે છે. આ બાબતને મારે તમારે ચર્ચા કરવાની છે. ચલો જોઈએ. જો કોઈ પણ વસ્તુને મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધું છે કે હવે જ્યાં અંડરલાઇન કરવાની હશે તે ત્યાં મેં ટીમને કહી દીધું એટલે એ શબ્દ થોડા બદલાવી નાખશે. ઓકે, શબ્દ યાની કે એ ફોન્ટ બદલાવી નાખશે. મેયર શ્રી લખ્યું છે એટલે હું અંડરલાઇન નહીં કરું, પણ ત્યાં તમને ફોન્ટ બદલાવી દઈશ તો તમારે ધ્યાનમાં રાખી દેવાનું થાય છે કાંઈ તમારે અંડરલાઇન કરવાની છે. અને તમે જ્યારે મેન્સ લખો છો ત્યારે પણ તમારે અંડરલાઇન કરવાની થાય છે. ઓકે, એઝ it is સુરતમાં કાર્યક્રમ આયોજિત થયો હતો અને જે છે એ 14 ફેબ્રુઆરી 2025ના રોજ. હવે જો આવું કંઈ હોય તો પણ તમારે અહીંયા ચીવટ રાખવાની છે. જેટલી પરીક્ષા લખવામાં ચીવટ રાખશો એટલા તમારા અધિકારીના ગુણ સારા. અહીંયા મેં શું કામ દોસ્તો જે છે એ 14 ફેબ્રુઆરી 2025 જ પસંદ કર્યું, કેમ 13 ન પસંદ કર્યું, કેમ 15 ન પસંદ કર્યું? કારણ કે દોસ્તો જે છે એ આ ઓર્ગન ડે તરીકે ઉજવાય છે, હે ના, કે ભાઈ માણસ જે છે પોતાના અંગનું દાન કરે છે એના માટેનો જે છે દિવસ ઉજવાય છે, એટલા માટે આપણે 14 ફેબ્રુઆરી પસંદ કર્યું. તમે તો કાલ સવારે કહેશો કે સર 14 ફેબ્રુઆરી મને ન કયો, મને દિલમાં લાગે છે. બસ તું અહીંયા ધ્યાન રાખ, આ દિલમાં લાગ્યું એટલે તું પીએસઆઈ નથી થતો, એટલે તું સીસીએમાં ગ્રુપ એમાં પાસ નથી થતો ને એમસીક્યુ કરે છે. હે ચલો તો યાર આવું કંઈ હોય ને દોસ્તો કે ભાઈ આજે તમને પ્રશ્ન જ પૂછ્યો છે કે સિંહની જાળવણી માટેનો અહેવાલ, તો સિંહ દિવસ હોય ત્યારે લખો, આપ સારી રીતે લખી શકશો, હે ને. 14મી ફેબ્રુઆરીના રોજ સિટી હોલ ઓડિટોરિયમમાં ચાલતા. હવે જો અહીંયા સિટી હોલ ઓડિટોરિયમ લખ્યું તો સુરત સિટી ફરીથી લખવાની જરૂર નથી, કારણ કે અહેવાલના મથાળામાં તો તમે મેન્શન કરી દીધું સુરત. ઘટના ક્યાંની છે? સુરતની. તો હોય ઘટના સુરતની તો પછી તમારે બીજી કોઈ પણ પ્રકારની જે છે બાબતો કે વર્તણૂક કરવાની જરૂરિયાત નથી. સિટી હોલ ઓડિટોરિયમમાં ચાલતા સામાજિક કાર્યક્રમની હવામાં હું ખૂબ જ ઉત્તેજના અનુભવી રહ્યો છું. હે ના, અનુભવી રહ્યો છું શું કામ? અહીંયા તમે અનુભવી શક્યા એની જગ્યા ઉત્તેજના અનુભવી રહ્યો છું આવું પણ તમે લખી શકો. તે માત્ર કોઈ નિયમિત ઘટના ન હતી. ઉત્તેજના અનુભવો છો શું કામ? તે એક અંગદાન જાગૃત અભિયાન હતું જેને રોટરી ક્લબ દ્વારા કાળજીપૂર્વક એક સાથે શહેરના પ્રથમ નાગરિક એવા મહાનગરપાલિકાના મેયર શ્રી, જો અહીંયા તમે શબ્દ પ્રયોગ કર્યો એટલે અંડરલાઈન કરી દેવાની, શહેરના પ્રથમ નાગરિક એવા મહાનગરપાલિકાના મેયરશ્રીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. અહીંયા ખાસ યાદ રાખવાનું, મેયરશ્રીનું નામ પણ તમારે મેન્શન કરવાનું નથી, કારણ કે મેં અહેવાલ કેમ લખાય એ બાબતમાં કીધેલું છે કે કોઈ રાજનૈતિક વ્યક્તિના નામ લખવાથી બચવું જોઈએ.
જેમ જેમ હું ઇવેન્ટના ભવનમાં પ્રવેશ્યો, જો માણસે ખુદ ફીલ કર્યું, વાવ યાર, આંખ બંધ કરું તો મને એમ થાય કે કોઈ સિટી હોલ છે અને સિટી હોલમાં હું પ્રવેશ કરું છું. તેમ તેમ મને સમજાયું કે તેનો હેતુ કેટલો મહત્વપૂર્ણ હતો અને ત્યાંના દરેક લોકો કેટલા ઉત્સાહી હતા. હે, તમે એક તો દોસ્તો કોઈ પણ જગ્યાએ ઇવેન્ટમાં ગયો છો તો ઇવેન્ટનું સ્થળ મેન્શન કર્યું છે, ઇવેન્ટ શું કામ આયોજિત થઈ એ મેન્શન કર્યું છે, ઇવેન્ટ કોના હસ્તે ઇનોગ્રેટ થઈ એ મેન્શન કર્યું છે અને ઇવેન્ટની બીજી કોઈ અન્ય બાબત મેન્શન કરી. આ 3 કે 4 લાઇનમાં તમે મેન્શન કરી દો, તમારો ઇન્ટ્રોડક્શનનો પેરા પૂરો થઈ ગયો. હવે આગળ વધીએ. અંગદાનમાં કેટલો વધારો થયો છે તે બતાવવા માટે આ અભિયાનમાં સંખ્યા વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અન્ય એક ઉપસ્થિત મહેમાન આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે, જો તમને એમ થાય કે આ તો તમે રાજનૈતિક, પણ આ મંત્રી છે દોસ્તો, ખાસ યાદ રાખવાનું. નરેન્દ્ર મોદીજીનું તમે નામ લખી જ શકો છો. અમને જણાવવામાં આવ્યું કે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના આંકડા મુજબ 2014થી 2025 સુધીમાં અંગોનું દાન કરનાર લોકોની સંખ્યા 5000થી વધી 15,000 પહોંચી ગઈ છે. આ સંખ્યાઓ જો હવે પેલું મેયરશ્રીની સ્થાને સાથે સાથે તમે જે છે આરોગ્ય મંત્રીનું નામ ન લખ્યું, કારણ કે આરોગ્ય મંત્રીનું નામ અહીંયા રિપીટ થઈ જાત. એના કરતાં પહેલાંમાં તમે જે છે એ શું લખી દો કે મેયરશ્રીના હસ્તે જે છે એ કોઈ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો અને એના સ્થાને કેટલું મહત્વ છે એના માટે તો આરોગ્ય મંત્રી જ કહી શકશે. અહીંયા ખાસ યાદ રાખવાનું દોસ્તો, અહીંયા તમે જે છે એ હર્ષ સંઘવી લખવાથી બચવું, કારણ કે હર્ષ સંઘવી પાસે આરોગ્ય વિભાગ નથી. એ જે વ્યક્તિ પાસે આરોગ્ય વિભાગ છે એને જ ત્યાં લખવા જોઈએ. આ સંખ્યા સ્પષ્ટપણે દર્શાવે છે કે વધુને વધુ લોકો કેવી રીતે સામેલ થઈ રહ્યા છે. આ વર્ષમાં રાષ્ટ્રીય અંગદાન દિવસની થીમ, જો હવે આ દિવસ છે તો એ દિવસની કંઈક થીમ હશે, એને આપણે જે છે અંડરલાઈન કરી દેવાની છે. મેં તમને ફોન બદલાવી દીધા છે. અંગોનું દાન કરો જીવન બચાવો હતી. અમને બધાને યાદ અપાવ્યું કે આપણે ત્યાં કેમ હતા, મતલબ તમે એ ઇવેન્ટમાં શું કામ આવ્યા? જીવન બચાવવામાં મદદ કરવા માટે. અમે ત્યાં કેમ હતા? ક્વેશ્ચન માર્ક. ખુદને ક્વેશ્ચન પૂછો કે આ ઇવેન્ટમાં હું શું કામ ગયો હતો? તો શું કામ ગયો હતો કે લોકોને બચાવવામાં, લોકોને જીવન બચાવવામાં. ચાલી રહેલી તમામ પ્રવૃત્તિઓ વચ્ચે મને પોસ્ટર બનાવવાના કાર્યક્રમમાં રસ પડ્યો કે એક તો પ્રવૃત્તિ ચાલી રહી છે, એમાં ક્યાંક પોસ્ટર મેકિંગની પ્રક્રિયાઓ થાય છે. લોકો તેમની સર્જનાત્મક પોસ્ટર બનાવવામાં લગાવી રહ્યા હતા, જે દર્શાવે છે કે અંગદાન શા માટે એટલું મહત્વનું છે. હેના આગળ વધીએ હવે. સમગ્ર ઝુંબેશ દરમિયાન તેઓએ અંગદાન વિશે લોકોમાં સામાન્ય ગેરસમજણો વિશે વાત કરી. સૌથી વધારે અંગદાનમાં શું મહત્વનું હોય દોસ્તો? એની સમસ્યાઓ. સમસ્યા શું છે? લોકોની ગેરસમજ છે. એક મોટી દંતકથા એવી હતી કે અંગોનું દાન કરવું એટલે ધાર્મિક માન્યતાઓની વિરુદ્ધ છે, પણ તેઓએ અમને એવી વાર્તાઓ અને એવા દ્રષ્ટાંત, અહીંયા ઉદાહરણો છે દોસ્તો, તો ઉદાહરણ જે છે એની જગ્યાએ તમે જે છે અહીંયા એવું લખી શકો કે ત્યાં અમને દ્રષ્ટાંત મળ્યા.
દ્રષ્ટાંત બતાવ્યા જેણે સાબિત કર્યું કે તે સાચું નથી. યાની કે ધાર્મિક ભાવનાઓની અહીંયા કોઈ બાબત અંગદાન સાથે સંબંધિત નથી. તેઓએ સમજાવ્યું કે અંગદાન નિસ્વાર્થ કાર્ય છે, જે મોટાભાગની ધાર્મિક માન્યતાઓ સાથે જે છે એ વિરોધાભાસી નથી. યાની કે ધાર્મિક બાબતો આમાં કોઈ પણ પ્રકારની ક્લેશ, કોન્ફ્લિક્ટ થતી એવું નથી. એક અન્ય બાબત ઉડીને આંખે વળગી. જો અગેન મેં તમને કીધું, એક તમારે અહીંયા અંડરલાઈન કરી દો તમે, બહુ સારું રહેશે. અન્ય બાબત ઉડીને આંખે વળગી. પેલો વ્યક્તિ જોવાવાળો, વાંચવાવાળો ખુદ એમ છે કે મારા આંખમાં ક્યાંક હું જોઉં છું, હા યાર હું જ આ ઇવેન્ટમાં હું એવું જણાય છે. તે ઝુંબેશમાં સમાજના અલગ અલગ ક્ષેત્રમાંથી જે છે એ લોકો આવેલા, જેમાં ડૉક્ટરો હતા, વિદ્યાર્થીઓ હતા, કાર્યકર્તાઓ હતા, નિયમિત લોકો હતા, બધા એક જ કારણ માટે આવતા હતા. તેણે મને બતાવ્યું કે અંગદાન સેવાકીય પ્રવૃત્તિ છે, જેને દરેક વ્યક્તિએ નિસ્વાર્થપણે જે છે સમર્થન આપી અને શક્ય બનાવવી જોઈએ. હે ના? અગેન તમે જે છે એ સરકારી શબ્દ પ્રયોગ કર્યો. ઝુંબેશના અંતે લોકોએ તેમના અંગોનું દાન કરવાનો સંકલ્પ લેતા એક ક્ષણ મૌન રાખ્યું. દરેક પ્રતિજ્ઞાનો અર્થ શું હતો? જરૂરિયાતમંદ વ્યક્તિ માટે જીવનમાં અંગ મેળવવાની બીજી તક છે. આ કાર્યક્રમના અંતિમ પડાવમાં મને પ્રેરણા અને નિશ્ચયનો અનુભવ થયો. આ ઘટનાએ અંગદાનના મહત્વ વિશે મારી આંખો ખોલી અને મને આ વાતનો ફેલાવો કરવા માટે વધુ કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. વાર્તાઓ સાંભળી, સંખ્યાઓ જોઈ અને જુસ્સો અનુભવવાથી અંગદાન અંગેની મારી જાગૃતતામાં વધારો થયો. વાત થઈ ગઈ તમારી પૂરી અને અહીંયા તમારો અહેવાલ જે છે એ ખતમ થઈ જાય છે. આટલી વસ્તુ તમે અહેવાલમાં લખી દીધી. અંગદાનની જ વાત કરવાની હતી, એને જ તમને સિસ્ટમેટિક વે પ્રમાણે તમે ગોઠવી દીધું. તમે સીધું જ દોસ્તો જાગૃતિ લખી દો, સીધું જ તમારો જુસ્સો વધી જાય. કેવી રીતે પોસિબલ છે? આ શીખવાનું છે કે તમારો કોઈ પણ વાક્ય રચના દોસ્તો જે છે એ તબક્કા પ્રમાણે સ્ટેપ વાઇઝ હોવી જોઈએ. બધા વ્યક્તિઓ પીએસઆઈની પરીક્ષા આપવા જાય, બધા વ્યક્તિઓ એસટીએ આપવા જાય, બધા અંગદાનનો જ જે છે રિપોર્ટ, લેટર અથવા તો નિબંધ જે કંઈ કન્સર્ન પૂછ્યું એ લખશે, પણ એને સિસ્ટમેટિકલ વેમાં ગોઠવવું આ જે વ્યક્તિ લખશે એ મેરિટમાં સ્થાન પામશે, બાકી બધા નેક્સ્ટ પરીક્ષાની તૈયારી કરશે. આ સિમ્પલ લોજિક છે, હે ને? આમાં કોઈ રોકેટ સાયન્સ નથી દોસ્તો. બાકી જેટલા વ્યક્તિઓ દોડી ગયા છે અને પીએસઆઈ બનવા જાય બધા લખશે, પણ એમ લખવાથી પાસ નથી થવાતું. એના માટે પોતાના પ્રોટોકોલ્સ છે, એના માટે પોતાના માપદંડ છે, લખવા માટેના માપદંડ છે. ઓકે, ચલો તો ત્યારબાદ દોસ્તો પત્ર લખવાનો છે. તમારા પિતાને ઓર્ગેનિક ખેતી વિશે સંબોધન કરી અને તમારે જે છે એક પત્ર લખવાનો છે. ઓર્ગેનિક ખેતી, જૈવિક ખેતી વિશે લખવાનું થાય છે દોસ્તો, એના તો અહીંયા તમે જે એ પ્રિય પિતાજી લખી દેવાનું થાય. મને આશા છે તમારું સ્વાસ્થ્ય નિરોગીમય હશે. હવે જો અહીંયા તમે ઘણા લખી નાખે છે, કેમ છો, મજામાં હશો ને, એ બધું દેશી શબ્દો છે દોસ્ત. આ બધું સામાન્ય રીતે લખવામાં સારું લાગે. કેમ છો, તમે આવું જ લખ્યું છે, પિતાશ્રી કેમ છો, મજામાં ને, નહીં, એવું નહીં લખવાનું દોસ્ત. તો તમે જે છે એવરેજ કેન્ડિડેટની કેટેગરીમાં આવો છો. જો સારા કેન્ડિડેટની કેટેગરીમાં આવવું હોય તો સારું લખવું પડે, એના માટે સારા શબ્દોનો પ્રયોગ કરવો પડે. જો મને આશા છે તમારું સ્વાસ્થ્ય નિરોગીમય હશે, એના આપની ભવિષ્યની પરખ અને દીર્ઘદ્રષ્ટિના આધારે હું વર્તમાનમાં જૈવિક ખેતીની પદ્ધતિ વિશે અભ્યાસ કરી રહ્યો છું. કોઈ બાળક છે એ કોલેજમાં પ્રવેશે છે તો ક્યારે પ્રવેશે છે? જ્યારે એમના પિતાશ્રી, એમના માતાશ્રીની પોતાની એક સારી જે છે એ ભવિષ્યના દ્રષ્ટિકોણથી. આજે તમે કે હું ઊભા છે એ કોના આધારે ઊભા છે? આપણા માતા પિતાના સારા વિચારોના આધારે આપણે ઊભા છે. મને ને તમને, મારા ને તમારા માતા પિતાએ ભણાવ્યા છે, એને આગળ કોઈ સ્કૂલમાં એડમિશન, કોલેજમાં એડમિશન લેવડાવ્યું છે કે ભાઈ તું જા અમદાવાદ ભણ, તું જા ગાંધીનગર ભણ, મને કોઈ વાંધો નથી, તું આવી જૈવિક ખેતી બાબતની પદ્ધતિઓ જાણ, એટલા માટે આપણે છીએ. આજે આપણા મા બાપ જે છે એ ભણેલા ન હોય અને આપણે ક્યાંક ભણેલા ગણેલા થઈ ગયા હોય અને પછી માતા પિતા સાથે આપણે જમવા ગયા હોય અને આપણે આપણા પેરેન્ટ્સ સાથે રૂડ બિહેવ કરીએ છીએ, આ યોગ્ય કહેવાય? જરાય યોગ્ય ન કહેવાય. એક ઝાપટ ભેગીનો પાડી દેવાનું થઈ જાવ આવું રૂડ બિહેવ કરે તો, હે ને? તો કહેવાનો તાત્પર્ય શું છે? તમે લખો છો કોના માટે? જૈવિક ખેતી બાબતે. જૈવિક ખેતીની પદ્ધતિની વિષયની તમને જાણકારી આપી કોની? તો કે ભાઈ વર્તમાનમાં જૈવિક ખેતી આપની ભવિષ્યની પરખ. તમારા પિતા ઈચ્છતા હતા કે ભાઈ તું આ બાબતે જો, વિચાર, ભણ, કંઈક નવું જાણ, ની આધારે હું વર્તમાનમાં જૈવિક ખેતીની પદ્ધતિ વિશે અભ્યાસ કરી રહ્યો છું, જેના અનુસંધાને જણાવી રહ્યો છું. એના આ ખાસ જણાવું કે ભાઈ તમારી દીર્ઘદ્રષ્ટિ હતી, હું ભણવા ગયો અને આ બાબતને ધ્યાનમાં લઈ કે ભવિષ્યની બાબતોને ધ્યાનમાં લઈ જૈવિક ખેતી તરફ ધ્યાન કેન્દ્રિત કરવા અંગે વિચારવું જોઈએ. આ બાબત ખાસ જોવાની થાય છે. હવે સમજો, ઇન્ટ્રોડક્શન તો આટલો થઈ ગયો. જૈવિક ખેતી ફક્ત પર્યાવરણ માટે જ સારી નથી. એવું નથી કે ભાઈ જૈવિક ખેતી છે પર્યાવરણ માટે સારી, તેની સાથે સાથે આપણા પરિવાર અને સમુદાય માટે પણ સ્વચ્છ છે. માટીનું સંરક્ષણ હોય કે એનું વ્યવસ્થાપન હોય, પાક પરિભ્રમણ હોય અથવા તો એનું આયોજન હોય, કુદરતી જંતુ નિયંત્રણ પદ્ધતિઓ હોય, કાર્બનિક ખાતરો અને સુધારાઓનો ઉપયોગ હોય, સંકલિત પશુધન અને પાક વ્યવસ્થાપન જેવી પદ્ધતિઓ અપનાવવી જોઈએ. આપણે સ્વસ્થ જમીનને પ્રોત્સાહન આપી શકીએ, પાણી બચાવી શકીએ, પ્રદૂષણ ઘટાડી શકીએ અને પૌષ્ટિક અને ટકાઉ ખોરાકનું જે છે એ ઉત્પાદન કરી શકીએ છીએ. હવે સમજો, હું સમજુ છું કે ભાઈ પહેલાં તો તમે કીધું કે ભાઈ તમારી દીર્ઘદ્રષ્ટિ છે, પછી જે છે એનાથી ફાયદા જણાવ્યા છે. હવે જો થોડું ચિંતા દર્શાવો, હું સમજુ છું કે કેટલાક પ્રારંભિક રોકાણની જરૂરિયાત છે, આપણી ખેતી ટેકનિકમાં પણ ફેરફાર કરવાની જરૂરિયાત પડશે, પરંતુ તમારી સાથે મદદ કરવા માટે અને શીખવા તૈયાર છું. આ બાબતમાં જે છે એ તમારે ચિંતા નથી કરવાની, હું તમને મદદ બી કરીશ. કેવી રીતે મદદ કરીશ? દ્રષ્ટાંતરૂપ ખાસ જો, આ બાબતના સર્વશ્રેષ્ઠ દ્રષ્ટાંત તરીકે સિક્કિમ રાજ્ય દ્વારા કરેલા પ્રયત્નોને. હવે શું થાય, પેપર જે ચેક કરનારા વ્યક્તિને ખબર પડે કે જૈવિક ખેતી બાબતે વિશ્વનું પહેલું રાજ્ય, આજે વિશ્વનું પહેલું રાજ્ય એટલે કયું થઈ જશે દોસ્તો, કે જેને ફૂડ એન્ડ એગ્રી ઓર્ગેનાઇઝેશને કીધું કે ભાઈ તમે ઓર્ગેનિક જે છે એ સ્ટેટ ફર્સ્ટ છો. પેપર સેટરને કન્ટેન્ટ બી મળી ગયું, સારા શબ્દો બી મળી ગયા, ગોઠવણ થઈ ગઈ અને એની પાસે ખબર પડી કે આ માણસ તો જાણે છે કે સિક્કિમ છે ફર્સ્ટ.
મેં કેટલાક સ્થાનિક સંસાધનો અને તાલીમ કાર્યક્રમનું સંશોધન કર્યું છે જે આપણા ઓર્ગેનિક ખેતી તરફના સંક્રમણને જે છે એ ટેકો આપી શકે છે. મને તમારી સાથે આ વિશે વધુ ચર્ચા કરવાનું અને શક્યતાઓનું અન્વેષણ કરવાનું ગમશે. મારા વિચારો પર આપના યોગ્ય મંતવ્ય આપશો તેવી આશા છે. પતી ગયું. મારા વિચારો છે, આ મારા અંગત વિચારો છે, એમાં તમે પણ પોતાના કંઈક મંતવ્યો આપો, જેથી કરીને આપણે જે છે એ સારા જે છે એ ઊંચાઈઓ ઉપર જે છે જઈ શકીએ છીએ. અને ત્યારબાદ શુભકામનાઓ લખી દો, પૂરું કરી નાખો. અહીંયા આપનો વિશ્વાસ દરેક વખતે લખવું જરૂરી છે ભાઈ. આપનો પ્રિય લખો. મેં તમને ગઈકાલનો જે છે એ ખાસ લેટર લખાવ્યો છે. શુભકામનાઓ લખો, દરેકમાં અલગ અલગ શબ્દ મેન્શન કરો. વ્યક્તિ જોવાવાળો જે છે એને ખ્યાલ આવશે કે આવા ઘણા બધા શબ્દો છે. લાસ્ટ વન, ભારતીય અર્થવ્યવસ્થાના પરિપ્રેક્ષ્યના સંદર્ભમાં ડિજિટલ બેન્કિંગ બાબતે તમારે લખવાનું થશે. ઓકે, ચલો જોઈ લઈએ. અચ્છા, એક બીજી વસ્તુ હું તમને કહું છું દોસ્તો, આ માટે તમે મને વોટ્સઅપમાં પણ કહી શકશો અને જો શક્ય હોય તો આપ કમેન્ટ પાસ કરીને કહી દેજો. ઓકે, બાકી આપણા લેક્ચરમાં, યુટ્યુબમાં લેક્ચરમાં કોઈ દિવસ એવું બોલવામાં નહીં આવે કે ભાઈ આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આવું ક્યારેય હું બોલીશ નહીં. તમને એવું થાય કે ચેનલમાંથી મને યોગ્ય કન્ટેન્ટ મળ્યું છે, માર્કેટિંગની ક્યાંય વાત આવી નથી અને મને પરીક્ષાલક્ષી કરિયર બનાવવામાં આવ્યું છે, તો તમે ચેનલને શેર, લાઇક કે સબસ્ક્રાઈબ કરજો. બાકી આ કંઈ ચેનલ જે છે એ રિપોર્ટર માટેની નથી કે હું તમને નાની નાની અપડેટ જે છે એના માટેનો કોઈ જે છે એ એક દિવસમાં આપણી ચેનલમાં વધીને એક કે બે જ યુટ્યુબમાં લેક્ચર આવશે, બાકી બધું પેઇડ કોર્સમાં આવશે. આપણે ભણવું હોય, કરિયર બાબતે ચિંતિત હોય તો આપ આવો, પાસ થઈને જતા રહ્યો અને આપણા મા બાપના સપના પૂરા કરો. બાકી 5-5 મિનિટે હું લાઈવ થાવ, દિવસમાં 5 વખત લાઈવ થાવ, આવું નહીં શક્ય બને, કારણ કે એવા પવા કરવા આપણને પસંદ નથી દોસ્તો. હે ને, જે વ્યક્તિ કરતા હશે એને હું ખરાબ નથી ગણતો. દરેક યુટ્યુબમાં ચેનલ ચલાવનાર વ્યક્તિ સારા જ છે, આપણા કોઈ કમ્પિટિટર નથી. આપણે જ્યાં છે ત્યાંથી જ આપણે આગળ વધવાની વાત થાય. પણ જે વસ્તુ આજે આપણને ટેલિગ્રામમાં મળી જાય છે, જે આ વસ્તુ આપણને સ્ટેટસમાં મળી જાય છે, એના વારે વારે 2-5 મિનિટના શું વિડીયો બનાવવાના? અને ભાઈ માણસ જે છે એ નક્કી કરશે કે આ ચેનલમાં મારે રહેવું છે કે નથી રહેવું. શું વારે વારે કહેવાનું ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એ મારા મગજમાં સેટ નથી થતું. કદાચ એ ગલત ના પણ હોઈ શકે હેને, પણ એવું ક્યાં જરૂરી છે દોસ્તો કહેવાનું? આપણે ખબર જ છે કે ભાઈ કાલે મારા વિડીયો જોવો હોય છે આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, તો મને નોટિફિકેશન યુટ્યુબ મોકલશે, નહીં તો નહીં મોકલે. અમે એવું પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો ને, આવું ના કરતા. ચલો અહીંયા ધ્યાન આપો. ઓકે, આવું કોણ કરતા હોય? જે એવા છોકરાઓ છે કે જે પુરુષ ઉમેદવાર થઈ અને પાણીપુરીમાં મીઠું પાણી ખાય છે, હે ને? આ ખાસ તમે સમજી શકતા હશો, એ પાછું આવું કરતા હોય. મજાકનો પર્પઝ છે તો મજાકની રીતે લેજો. ઓકે, અને પાણીપુરી ખાવા સમયે જે છે મીઠું પાણી ભાવતું હોય તો એ કંઈ ગલત નથી. હા, ઓકે, ચલો તો આગળ વધીએ.
હું તને આજે આપણે શેની વાત કરીએ છીએ દોસ્તો? ભારતીય અર્થતંત્રના પરિપ્રેક્ષ્યમાં ડિજિટલ બેન્કિંગની વાત થાય છે. જો શબ્દ મેં ક્યાંથી ચાલુ કર્યો છે અને તમને કેટલી એનાથી પ્રેરણા મળશે. હું તને ગૂગલ પે, ફોન પે, પેટીએમ કરું છું, આ પ્રકારના શબ્દો આજે ભારતના લોકજીવનનો સામાન્ય ભાગ બની ગયા છે. જો સામાન્ય રીતે ચાલ ભાઈ ગૂગલ પે કરું છું, ફોન પે કરું છું, યસ યસ, વ્યક્તિ પોતે એવું વિચારતો હોય છે. આજે જે ચેક કરનારો વ્યક્તિ છે ને એ કોઈકને તો કહેતા જ હશે ને, એ માણસ જ છે ને, એ સરકારનો જ માણસ છે, પ્રોફેસર છે, એને કે ચાલ ભાઈ હું તને ગૂગલ પે કરું 5000 રૂપિયા, રેન્ટ 5000 રૂપિયા આપું છું. હા, લોકોના જીવનનો ભાગ બની ગયો છે. વર્ષ 2016માં આઝાદ ભારતની બીજી વખત નોટબંધી આવ્યા બાદ અને કેન્દ્રની ચૂંટાયેલી સરકારની 5 ટ્રિલિયન ડોલરનું ભારતીય અર્થતંત્ર. જો આવું ક્યારથી આવ્યું ડિજિટલ બેન્કિંગ દોસ્તો? તો કે જ્યારથી આઝાદ ભારતની બીજી વખત નોટબંધી, ભલે પછી તમે કદાચ અહીંયા પ્રથમ વખત દોસ્તો જે છે એ 1977 ન લખો તો પણ ચાલશે. માણસને એ નથી જોવાનું કે ભાઈ પહેલી વખત 1977માં મોરારજી દેસાઈએ કરાવેલી કે નહીં, એને તો એ જોવાનું છે કે તમે લખ્યું છે કે આઝાદ ભારતની બીજી વખત નોટબંધી, એટલે એ સમજી જશે. અહીંયા તમારે આરબીઆઈની સેક્શન નહીં દર્શાવવાની જરૂર નથી કે ભાઈ બીજી વખત નોટબંધી આવ્યા બાદ અને કેન્દ્રની ચૂંટાયેલી સરકાર છે જેમણે ટાર્ગેટ રાખ્યો. હવે જો અહીંયા રાજ્ય ન લખી શકાય કારણ કે નાણાં બાબત જે છે એ રાજ્યનો સબ્જેક્ટ જ નથી, તો આ લખવાનો વિષય નથી. ભારતીય અર્થતંત્ર બનાવવાના રસ્તામાં જો એ એકદમ ચાલે છે સ્મૂથલી. ભારતીય અર્થતંત્ર બનાવવાના રસ્તામાં કેશલેસ ઇકોનોમિકનો અભિગમ વિકસિત થયો, તે માંગને અનુસંધાને ભારતીય બેન્કિંગ માટે નવો યુગ શરૂ થયો. આ નવો યુગ એટલે ડિજિટલ બેન્કિંગ. અહીંયા તમે એ કહી દીધું કે જરૂરિયાત શું છે. જો તેને સરળ શબ્દોમાં વ્યાખ્યાયિત કરવામાં આવે તો તમે કહી શકો છો કે ઇન્ટરનેટના માધ્યમથી નાણાંની લેતી દેતી કરવી, લેવડ દેવડ કરવી. હાલના સમયમાં બેન્કિંગ સેવાઓ છે, ઇન્ટરનેટ છે, બેન્કિંગ એપ્લિકેશન છે ના માધ્યમથી ઉપલબ્ધ છે, જેમાં ખાતું ખોલાવવું, કોઈ નાણાં અન્ય વ્યક્તિને આપવા, કોઈ વેપારી કે વસ્તુની ખરીદી પર રકમની ચૂકવણી કરવી, અન્ય બેન્કિંગ સેવાઓ. હવે દોસ્તો અહીંયા તમારે જે છે એ ડિજિટલ બેન્કિંગમાં કોઈ NEFT છે, કોઈ RTGS છે, આને કોઈ મેન્શન કરવાની જરૂર નથી દોસ્તો. એ તો તમે આટલું બધું લખો. અહીંયા તમારે યોનો તરીકે કંઈ વસ્તુ લખવાની નથી કે ભાઈ SBIનો યોનો છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે એ ટ્રાન્સફર કરવી હોય તો બ્રાન્ચ થઈ શકે. નહીં દોસ્તો, એ અતિશયોક્તિ થઈ જાય, એ લખવાનો કોઈ અહીંયા મુદ્દો નથી, ખાસ ધ્યાનમાં રાખજો. આગળ વધીએ. ભારતીય અર્થતંત્રનો હાલનો સમય આ સુધારા અને તેના ઉપયોગનો ટોચનો સમય છે. લગભગ મોટાભાગની વસ્તીઓ આ પ્રકારના બેન્કિંગને જે છે અપનાવી ચૂકી છે, તેનો લાભ મેળવી રહ્યા છે. ડિજિટલ બેન્કિંગ અપનાવવાના ઘણા એવા પરિબળો અને ફાયદાઓ છે.
જેના લીધે આ અભિગમનો ખૂબ જ વિકાસ થયો છે, જેમાં સરળતાથી સેવાઓ ઉપલબ્ધ થાય, સમયનો બચાવ થાય છે, સુરક્ષિત રીતે અને ઝડપી વ્યવહારો થાય છે, ભૌગોલિક સીમાઓની મર્યાદા દૂર થાય. આ ઉપરાંત ડિજિટલ સેવાઓ જેના માધ્યમથી ઉપયોગ કરવામાં આવે છે તે સ્માર્ટફોન, ઇન્ટરનેટનો ઉપયોગ આજે લગભગ ભારતની મોટાભાગની જનતા કરી રહી છે. ઇન્ટરનેટ સસ્તું થવું, આ સેવાઓના ઉપયોગ યુઝર ફ્રેન્ડલી હોવાના લીધે પણ ડિજિટલ બેન્કિંગ જે છે એ લોકપ્રિય બન્યું. તો તમે એ કહો ને, ડિજિટલ બેન્કિંગ શું કામ લોકપ્રિય બન્યું? તો એક તો લોકોની જરૂરિયાત છે દોસ્તો. લોકોની જરૂરિયાતની સાથે સાથે ઇન્ટરનેટ જે છે એ બહુ સસ્તું થયું છે. દરેક વ્યક્તિ પાસે સ્માર્ટફોન આવી ગયા. આજે શું કામ 2005માં, 2000 જે છે 10માં આટલું બધું ઇન્ટરનેટ જે છે એ વધ્યું નહોતું? કારણ કે લોકો પાસે સ્માર્ટફોન બી નહોતા, લોકો પાસે તો કીપેડના ફોન હતા અને એમાં જરૂરી સુવિધાઓ પણ વિકસિત નહોતી થઈ, જેના કારણે જે છે આ બાબત ફલી ફૂલી નહોતી. હવે ફલી ફૂલી છે. આગળ વધીએ તો જો કે એવા પણ પરિબળો અને ઘટકો છે કે જેની સામે ખૂબ જ સાવચેત રહેવું જોઈએ. જો મેં તમને શું કીધું, હકારાત્મકની સાથે નકારાત્મક પ્રતિભાવ થોડો આવવો જોઈએ અને આ હકારાત્મકની સાથે થોડો જે છે એ નકારાત્મક પ્રતિભાવ આવે તો આપણો જે છે એ કોઈ પણ મુખ્ય પરીક્ષાનો આન્સરમાં ચાર ચાંદ લાગી જશે. જેમ કે ઇન્ટરનેટના માધ્યમથી સેવા મેળવવામાં આવે ત્યારે હંમેશા સાયબર એટેકનો ભય રહે છે. તમે ઓલવેઝ વખાણ કરતા જાઓ, આ પણ એક અધિકારીનું સારું લક્ષણ નથી. તમારે જે છે એ સિક્કાની બીજી બાજુ કે પહેલું જોવી જોઈએ. સાયબર એટેકનો ભય રહે છે અને જોખમ રહેતો હોય છે. આ ઉપરાંત વપરાશકારોનો ડેટા, તેની માહિતીની ગુપ્તતા જાળવી રાખવી પણ અત્યંત જરૂરી છે. પણ ભારતમાં આજે પણ ડેટાના સંરક્ષણ અને ગુપ્તતાની જાળવણી માટે કાયદાકીય પીઠબળ ઉપલબ્ધ નથી. અત્યારે આપણે ત્યાં જે છે ડેટાને સુરક્ષા રાખવા માટે થઈ, ડેટા પ્રાઇવસી માટે થઈ અને હજી કોઈ કાયદો બનાવવામાં નથી આવ્યો. જો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગત વર્ષના, જો અહીંયા તમે ગત વર્ષ એની જગ્યાએ પાછલું વર્ષ લખી શકો, પરંતુ આ ન લખાય કારણ કે આ કોમન શબ્દ થઈ ગયો, એટલે મેં ગત વર્ષ લખ્યું છે. દોસ્તો, મેં તમને જે પેજ આપ્યું છે ને એ ખાસ જોજો તમે અને આવા શબ્દો ખાસ યાદ રાખીને જવાના. ગત વર્ષના અહેવાલની ઝીણવટભરી દ્રષ્ટિકોણ, જો ઝીણવટભરી દ્રષ્ટિકોણની નજર કરો તો ખ્યાલ આવશે કે ડિજિટલ બેંકના માધ્યમથી થતી છેતરપિંડીઓના કેસોમાં સતત વધારો થાય. ડેટા માહિતી સંગ્રહના નિયમોનું પાલન ન કરવાની બાબતે નોટિસ અથવા તો ચેતવણી ફટકારવામાં આવી છે. ભલે ભારતમાં સ્માર્ટફોનના વપરાશકારો, ઇન્ટરનેટના વપરાશકારોમાં વધારો થયો છે, છતાં આજે મોટાભાગની ગ્રામીણ વિસ્તારમાં રહેતી વસ્તી આ ડિજિટલ માધ્યમથી અજાણ છે. તેના સંદર્ભે ડિજિટલ નિરક્ષરતાની બાબતો જોવા મળે છે, જે ભારતીય અર્થતંત્રના સંદર્ભમાં તમે ડિજિટલ બેન્કિંગની મર્યાદાઓ જે છે ગણી શકો. આજે દોસ્તો એક જ્યાં કહો છો કે ભાઈ કુદરત અને જ્યાં જે છે એ સાચો માનવી રહે છે, એ ગ્રામ્ય કક્ષાએ જ હજી નેટ નથી પહોંચ્યું.
ઘણા ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં દોસ્તો જે છે નેટવર્ક તો શું, આવવા જવા માટે પણ રસ્તાઓ નથી. હવે જો એમને સારી રીતે નેટનો ઉપયોગ નથી થતો તો તમે જે છે એ કદાચ આ ડિજિટલ જમાનાની એક જે છે એ નકારાત્મક બાબત ગણી શકાય. આ મર્યાદાઓ કદી સાબિત નથી થતું કે ડિજિટલ બેન્કિંગ સેવાનો ઉપયોગ ન કરવો જોઈએ. આ માધ્યમની ઘણી બધી સંભાવનાઓ છે અને બેન્કિંગ ક્ષેત્રે ભારતની અર્થવ્યવસ્થા અંતર્ગત ક્રાંતિ લાવવાનું સામર્થ્ય ધરાવે છે. જોકે વપરાશકારો માહિતીનું સંરક્ષણ, ડિજિટલ પ્લેટફોર્મનું યોગ્ય નિયમન અને કાયદાકીય પીઠબળ, લોકો માટે અસરકારક જાગૃતતા અભિયાન વગેરેના માધ્યમથી આ ડિજિટલ બેન્કિંગને વધુ સુદૃઢ અને અસરકારક બનાવી શકાય છે. ચલો, અહીંયા તમારો એસે પૂરો થઈ ગયો છે. ઓકે, અગેઇન કહી દઉં છું દોસ્તો, પીએસઆઈ માટે સ્પેશિયલી જે છે એ બેન્ચ છે. અત્યાર સુધીમાં લગભગ 89 વ્યક્તિએ જે છે એ આ 3 દિવસમાં બેન્ચ પરચેસ કરી લીધી છે. હું 10 દિવસ આપને આવી રીતે લખાવીશ, ત્યારબાદ જે છે એ હું પેઇડ કોર્સમાં જ લઈ જઈશ. જનરલ સ્ટડી અને વર્ણનાત્મક પરીક્ષા પીએસઆઈ માટે, મતલબ આપણે ત્યાં જે છે મેથ્સ રિઝનિંગ, ત્યારબાદ જનરલ સ્ટડીઝ અને ત્યારબાદ મુખ્ય પરીક્ષા. આનો કોર્સ લેવો હોય તો 1699 અને માત્ર આ મેન્સનો કોર્સ લેવો હોય, આ મેથ્સ રિઝનિંગ આપવામાં નહીં આવે, તો તમને 1111. રોજ સવારે ટોપિક આપીશ, ત્યારબાદ સાંજે તમારે આવી રીતે લખી દેવાનું. જો તમને આવી જ રીતે આપણે ત્યાં વોટ્સઅપના ગ્રુપમાં એડ થવું હોય તો આ ગ્રુપમાં પણ તમે એડ થઈ શકશો. આ એક નંબરમાં તમારું પૂરું નામ, જિલ્લાનું નામ લખીને મોકલી દેજો અને પીએસઆઈ અથવા તો જીપીએસસી મેન્સ આવું લખીને મોકલી દેજો. ઓકે, મેન્સ બાબતે કોઈ ચિંતા કરવી નહીં. અને આ કોર્સ લઈ લેશો તો એમાં તો બધું આપવાનો છું. અને આ કોર્સમાં ગુજરાતી અને ઇંગ્લિશ બોથ આવી જશે, બંને આવી જશે. ઇંગ્લિશના પ્રેસી રાઇટિંગ, કોમ્પ્રિહેન્શન અને અન્ય મુદ્દાઓ પણ ત્યાં આવી જ જવાનું છે. આ એક પ્રકારે ડેમો લેક્ચર છે, તમને ખ્યાલ આવે કે આવું આપણે લખાવશું. ઠીક છે, કોર્સ પરચેસ કરવા માટે પ્લે સ્ટોરમાં જવાનું, Kanet guidance application download કરવાનું, લોગિન કરવાનું અને ત્યારબાદ જે છે કોર્સ સિલેક્ટ કરી દેવાનું અને પેમેન્ટ કરી દેવાનું. ઓકે, ચલો, અને આ બધાનું દોસ્તો હું તમને પીડીએફ આપીશ, એટલે આપ ચિંતા ન કરતા, લખતા નહીં. તમે લખી નાખ્યું એની સાથે કમ્પેર કરવાનું, બાકી આ બધું જ હું તમને આપીશ. હો ને, આવતીકાલે સવારે પાછા મળીએ છીએ દોસ્તો, અને ફરીથી પાછા જે છે એ હું તમને આવતીકાલે સવારે 3 ટોપિક આપી દઉં છું, દિવસ દરમિયાન લખી દેવાના છે. સાંજે એ જ વસ્તુ પાછી આપણે સોલ્વ કરશું. ઓકે, ચલો તો આવજો, bye, thank you very much. સારું લાગ્યું હોય તો બીજા મિત્રોને ખાસ આવતીકાલે લેતા આવજો.